નમસ્કાર વાલા ભક્તજનો, આજે આપણે આ વિડીયોમાં પરિવર્તિની એકાદશીના વ્રત અને પૂજા વિશે વાત કરીશું અને તેની કથા પણ સાંભળીશું. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસે ભગવાન વિષ્ણુએ નિદ્રાસનમાં પોતાનું પડખું ફેરવ્યું હતું, તેથી જ તેને પરિવર્તિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ એકાદશીને જળ ઝીલણી એકાદશી, પદ્મા એકાદશી, ડોલ અગિયારસ કે દાણ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુના વામન અવતારનું ધ્યાન કરતા તેમને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ગંગાજળથી સ્નાન કરાવીને કુમકુમ અક્ષત ચડાવવા, દીવાથી આરતી ઉતારી ભોગ લગાવવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો. શક્ય હોય તો તુલસીની માળાથી જાપ કરવો. ત્યારબાદ સાંજના સમયે મંદિર અથવા ભગવાન વિષ્ણુની મૂર્તિ સમક્ષ ભજન કીર્તન કરવા અને આખો દિવસ ફળાહાર કરી ઉપવાસ કરવો. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સહિત દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આ જીવનમાં ધન અને સુખની પ્રાપ્તિ તો થાય જ છે, સાથે સાથે પરલોકમાં પણ આ એકાદશીના પુણ્યથી ઉત્તમ સ્થાન પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે આ દિવસે ચોખા, દહીં અને ચાંદીની વસ્તુનું દાન કરવું ઉત્તમ ફળદાયી માનવામાં આવે છે. જે લોકો કોઈ કારણથી આ એકાદશીનું વ્રત નથી કરી શકતા તેમણે આ દિવસે ભગવાન વિષ્ણુના જુદા જુદા અવતારોની કથા સાંભળવી, વિષ્ણુ સહસ્ત્રનામ તેમજ રામાયણનો પાઠ કરવો. માનવામાં આવે છે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ ચાર મહિના ભગવાન વિષ્ણુ સૂતા રહે છે. આ ચાર મહિનાને ચતુર્માસ પણ કહેવામાં આવે છે. આ દિવસો દરમિયાન કોઈ માંગલિક કાર્યો કરવામાં નથી આવતા. ચાર મહિના પછી દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ નિંદ્રામાંથી જાગે છે અને ત્યારબાદ માંગલિક કાર્યો કરવામાં આવે છે. આ એકાદશીને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે પરિવર્તિની એકાદશીનું વ્રત કરવાથી વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે વિષ્ણુજીના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. પદ્મપુરાણમાં આ દિવસે વામન અવતારની પૂજાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે આપણે પરિવર્તિની એકાદશીની વ્રતકથા સાંભળીએ. પુરાણો અનુસાર રાજા બલિએ પોતાની શક્તિથી ત્રણેય લોક પર વિજય મેળવી લીધો હતો. કોઈ દેવો બલિનો સામનો કરી શકે તેમ નહોતા, તેથી બધા દેવો બલિ સામે લડ્યા વગર ભાગી ગયા અને બલિએ ત્રણેય લોક પર કબજો મેળવી લીધો. પોતાના પુત્રોની આવી સ્થિતિ જોઈને દેવતાઓની માતા અદિતિ પણ દુઃખી થઈ ગયા.
તેમણે કશ્યપ ઋષિને આનો ઉપાય પૂછ્યો. કશ્યપ મુનિએ ભગવાનનું શરણું સર્વ દુઃખ હરણ છે એમ નિર્લેપ ભાવે કહ્યું અને તેમના સૂચનથી માતા અદિતિએ બાર દિવસનું વ્રત કર્યું, જેના પ્રભાવે ભગવાને પ્રસન્ન થઈને તેમને ત્યાં પ્રગટ થવાનું વરદાન આપ્યું. ભાદરવા સુદ બારસના રોજ અદિતિ અને કશ્યપના ઘરે ભગવાન વિષ્ણુ વામન સ્વરૂપે પ્રગટ થયા. તેમના યજ્ઞોપવિત સંસ્કાર પછી પિતાની આજ્ઞા લઈ વામન નર્મદા કાંઠે બલિના યજ્ઞની છાવણીમાં પહોંચ્યા. બલિરાજા બ્રાહ્મણોનું ક્યારેય અપમાન નહોતો કરતો એવી ભગવાનને ખબર હતી. બલિરાજાએ તેમને કંઈક માગવાનું કહ્યું ત્યારે ભગવાન વામને માત્ર ત્રણ પગલાં જમીન માગી. ત્રણ પગલાં જમીનની વાત સાંભળી શુક્રાચાર્ય ચોંકી ગયા. તેમને ખ્યાલ આવી ગયો કે આ વામન કોઈ બાળ બ્રાહ્મણ નહીં પણ ચોક્કસ વિષ્ણુ છે. તેમણે બલિને ત્રણ ડગલા જમીન ન આપવા જણાવ્યું, પરંતુ બલિએ તેમની વાત ન માની. તેથી શુક્રાચાર્યએ બલિને રાજ્યલક્ષ્મીથી ભ્રષ્ટ થવાનો શાપ આપ્યો. શાપથી ડર્યા વિના બલિએ ત્રણ ડગલા જમીન આપવાનો સંકલ્પ લીધો. સંકલ્પ કરતાની સાથે જ ભગવાને વામનમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું અને પહેલા ડગલે માનવલોક એટલે કે પૃથ્વી માપી લીધી, બીજા ડગલે અન્ય લોક માપી લીધા અને ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવું પૂછતા બલિએ નમ્ર ભાવે મસ્તક ઝુકાવી પોતાના માથા પર પગ મૂકવા કહ્યું. ભગવાને બલિના મસ્તક પર પગ મૂકતા જ બલિ પાતાળ લોકમાં જતો રહ્યો. બલિ પર પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુએ બલિને પાતાળ લોકનું સામ્રાજ્ય સોંપ્યું અને બલિને વરદાન માગવાનું કહેતા બલિએ તેમને જ પોતાના પહેરેદાર બનાવી દીધા. આમ ભગવાન વિષ્ણુ બલિના વચને બંધાઈ ગયા. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.